મને એવું લાગે છે કે જે બાપે જીવતે જીવતા પોતાની દીકરીનો હાથનું પાણી પી લીધું હશે ને, પછી મર્યા પછી પિતૃ બની અને એને કોઈના પાણીની જરૂરત નહીં પડે, એને કોઈના પાણીની જરૂરત નહીં પડે. જે નાનપણમાં દીકરીના હાથનું પાણી પી લીધું હશે, અને આમાં બધાયનો અનુભવ હશે, આ દીકરીઓ બાપને થાકેલો જોવે તરત પાણી આપે. મને એક નાનકડો પ્રસંગ યાદ આવે છે. એક બાપ આવી જ અજ્ઞાનતાને ધરાવતો હતો. દીકરા એ કઈ હતા નહીં, દીકરીનો જન્મ થયો અને મનમાં વિચાર ચાલુ થયો, અરે રે, આ દીકરી ક્યાં આવી? હવે આને ભણાવવાની, ગણાવવાની અને પછી પરણાવી અને રવાના કરી દેવાની. અને જો એના પગ લપસે નહીં તો તો સારું, જો પગ લપસ્યો તો તો પછી ઇજ્જત અને આબરૂ એ ખોવાની. રાતને દિવસ બાપને દુઃખ રહ્યા કરે. રાત્રિના પોતે શયન કરે, બાજુમાં એના પત્ની સૂતા હોય અને એની ઓલી બાજુ દીકરીને હુવડાવે, પોતાની પાસે પણ બાપ દીકરીને હુવડાવે નહીં. નાનકડી દીકરી એ ધીરે ધીરે મોટી થઈને લગભગ લગભગ 4 વર્ષની 5 વર્ષની દીકરી થઈ. બીજું સંતાન થતું નહોતું અને આ બાપને એક જ વસ્તુ ખટક્યા કરે, આ દીકરી મારે ત્યાં ક્યાં આવી? આ દીકરી ક્યાંક મારી આબરૂ લૂંટાવી નાખશે તો, આબરૂ લૂંટાવી નાખશે તો. રાતને દાડો બાપને ઊંઘ નથી આવતી આ દીકરીને કારણે. એટલે એકવાર એ બાપે એની પત્નીને કહ્યું, સાંભળે છે, આ દીકરીને આપણે મોટી તો કરશું પણ ન કરે નારાયણને ક્યાંક આપણી આબરૂ ખોશે તો, અવળું પગલું લેશે તો. માટે કહું છું, મારે આ દીકરી જોતી નથી, તું કે તો હું આ દીકરી એને ઠેકાણે પાડી દઉં. મતલબ એ કે જંગલમાં જાવ, ખાડો ખોદું અને ખાડામાં આ 5 વર્ષની આપણી દીકરીને નાખી દઉં અને માથે નાખી દઉં ધૂળ, એટલે દીકરી છે એનું કામ તમામ થઈ જાય, આપણે આબરૂ છે એ બચાવી લઈએ. હજી આબરૂ ગઈ નથી, ખાલી વિચાર જ ચાલે છે. એવી દીકરીએ પગલું તો કઈ લીધું નથી, 5 વર્ષની નાનકડી દીકરી છે, પણ જુઓ અજ્ઞાનતા, અણસમજણ થયું નથી એનો વિચાર કરી અને આજનો માણસ બહુ દુખી થાય છે. અરે એને મોકો તો આપો, અને એ બધું તમારા હાથમાં છે. જો આપણે આપણા બાળકોને સારા સંસ્કાર આપ્યા હશે તો આપણો દીકરો કે દીકરી એ અવળું પગલું નહીં લે. સારા અને સાચા સંસ્કાર મારે ને તમારે દેવાના છે. આપણને આપણા સંસ્કાર ઉપર ભરોસો નથી, આપણને આપણા લોહી ઉપર ભરોસો નથી.
આજે બાપ પોતાની દીકરીને મારવા માટે તૈયાર થયો. રાત્રિનો સમય, એને 2-2:30 વાગે પોતાની દીકરીને ફૂતેલી અવસ્થામાં ઉપાડી અને જંગલમાં જાય છે. હાથમાં અસ્ત્ર શસ્ત્ર પણ છે ખાડો ખોદવા માટે. રસ્તામાં દીકરી જાગી ગઈ એટલે દીકરીએ ધીમેથી કહ્યું, બાપુજી તમે મને ઉપાડીને થાકી જશો, મારો હાથ પકડી રાખો, બસ હું તમારી સાથે ધીમે ધીમે ચાલતી આવું. બાપે દીકરીને નીચે મૂકી અને જંગલના માર્ગમાં બાપને દીકરી બંને ચાલી રહ્યા છે. દીકરીને ખબર નથી મારો બાપ મને ખાડામાં દાટી દેવાનો છે, હમણાં મારું મોત થવાનું છે, એની એ દીકરીને ખબર નહોતી. બરાબર મધ જંગલ આવ્યું અને પછી બાપે દીકરીને કહ્યું, એ દીકરી, ઓલો પથ્થર છે ને એના ઉપર છાનોની બેહી જા, જા. એ બાપની આજ્ઞાનું તુરંત દીકરીએ પાલન કર્યું, જઈ અને પથ્થરની શિલા ઉપર બેસી ગઈ. ભલે બાપુજી, જેવી તમારી આજ્ઞા. નાનકડી દીકરી બાપની એક એક આજ્ઞાનું પાલન કરે, એક એક આજ્ઞાનું પાલન કરે. એવી રૂપાળી દીકરી, એવી ડાહી દીકરી, એવી વાલી લાગે એવી દીકરી એને પથ્થરની શિલા ઉપર બેસી ગઈ અને બાપુજીને જોયા કરે. અને એનો બાપ હાથમાં ત્રિકમ લઈ, કોદાળી લઈ, પાવડો લઈ અને ખાડો ખોદતો તો એ લગભગ લગભગ 2-3 ફૂટનો ખાડો ખોદાણો ને ત્યાં સુધીમાં તો બાપ પરસેવે રેબઝેબ થઈ ગયો. આમ આમ પ્રસ્વેદના બિંદુ, પરસેવાના ટીપા છે એ આમ હાયલા જતા હતા. એની દીકરીથી બિચારીથી રહેવાનું નહીં. નાનકડી 5 વર્ષની એ દીકરી એને સરસ મજાનું નવું ફ્રોક પહેર્યું હતું, તરત ઊભી થઈ એના બાપની પાસે ગઈ. બાપુજી, ત્યાં તો બાપ ઊભો રહી ગયો અને કહે છે, થોડીક છેટી ઊભી રે, તને વાગી જાય. તો કે એમ નહીં, તમે ઊભા રહ્યો, મારી પાસે આવો. એટલે બાપને એમ કે વળી શું કામ હશે? તે ત્રિકમ સાઈડમાં મૂક્યું, પાવડો બાજુમાં મૂક્યો અને પછી બાપ છે દીકરીની પાસે જાય છે, કે છે, હા બોલ, શું છે? બાપુજી થોડાક આમ નીચે આવો ને. તે બાપ વાંકો વળ્યો. પોતાનું ફ્રોક હતું ને એ આમ થોડુંક ફ્રોક છે ને જે કરી અને બાપનો જે પરસેવો હતો ને એ દીકરી પોતાના ફ્રોકથી પરસેવો લૂછવા લાગી. તમે કલ્પના તો કરો, નાનકડી દીકરીને એના બાપનું કેટલું પેટમાં બળતું હતું. મારો બાપ બિચારો મહેનત કરે છે, એને પરસેવે રેબઝેબ થઈ ગયો છે, પરસેવો થાય છે. એ દીકરીથી બાપનો પરસેવો જોવાણો નહીં અને પોતાનું ફ્રોક એનાથી બાપનો પરસેવો લૂછવા લાગી.
બસ એ જ સમયે બાપની આંખમાં આંસુ આવી ગયા અને બાપ મનમાં એટલો જ વિચાર કરે છે, ઓહો, આ દીકરીને હું ખાડામાં દાટી દેવા માટે થઈને આવ્યો તો, અરે મને એની આટલી અમથી વેદના પણ મને ન સમજાણી અને મને આ મહેનત કરતા જોઈને પરસેવે રેપઝેપ થઈ ગયો. મારો પરસેવો મારી દીકરીથી સહન ન થયો અને પોતાનું ફ્રોક બગાડીને પણ એણે મારો પરસેવો લીછો. આવી દીકરી હોય તો આને દાટી ન દેવાય, આવી દીકરીને તો માથે બેહાડીને રખાય, માથે બેહાડીને રખાય. બાપનું મન પરિવર્તન થઈ ગયું અને તુરંત એ દીકરો, એ બાપ પોતાની દીકરીને આમ ઉપાડી લે છે અને ચૂમવા લાગે છે, એને દુલાર કરવા લાગે છે, એને વહાલ કરવા લાગે છે. એકદમ ગળે લગાવી, છાતીએ લગાવી અને બાપ દોડતો દોડતો પોતાના ઘરે ગયો. જઈને પોતાની પત્નીને કહે છે, મારે આજથી દીકરો થાય કે ન થાય, મારે માટે તો આ દીકરી જ મારો દીકરો અને આજ મારું સર્વસ્વ છે, આજ મારું સર્વસ્વ છે, મારે હવે કાંઈ નથી જોતું. સામાન્ય મારો પરસેવો જેનાથી સહન ન થયો, આવી દીકરી એ તો મને ઠાકોરજી જન્મો જન્મ આપે, ભવો ભવ આપે, ભવો ભવ આપે. આ છે દીકરી પાત્ર. માટે કહું છું, એવી દીકરી પાત્રને ભણાવજો, ગણાવજો, એને જીવનમાં આગળ વધારજો, એને પ્રગતિના પંથે લઈ જજો, કાબેલ બનાવજો, જેથી કરીને એ દીકરી સાસરે જાય તો દુખી ન થાય. પ્રોબ્લેમ એ જ છે, ભણાવતા નથી એટલે શિક્ષા યોગ્ય ન મળે, પરિણામે દબાઈને રહેવું પડે. કારણ કે સામે બધા ભણેલા ગણેલા હોય, પતિ ભણેલો હોય અને પત્ની ભણેલી ન હોય, એટલે બિચારીને નમીને રહેવું પડે, દબાઈને રહેવું પડે. જો દીકરીને જ પાવરફુલ બનાવો તો પતિ સમજદાર છે, એને ખબર છે કે જો આને કાંઈ પણ કહીશ ને તો હમણાં વહી જાય ને કહી દે કે તું તારી રીતે ને હું મારી રીતે. એટલે ઓલા ન છૂટકે છે ને ડાયો થઈને હાલવું પડે. કાબેલ બનાવો, કાબેલ. દીકરી છે સાહેબ, સાપનો ભારો નથી, સાપનો ભારો નથી. એવા દીકરી પાત્ર અહીંયા જે બેઠું છે એ તમામ દીકરી પાત્રને વ્યાસપીઠ વંદન કરે છે. બે હાથ જોડીને તમને વંદન કરું છું બાપ, તમે તો આ જગતની શોભા છો. નારી તું નારાયણી, અને એ જ નારી થકી નર ઉપજે છે. ભગવાન જેવા ભગવાનને પણ જ્યારે અવતાર લેવાનું મન થાય તેથી એ ભગવાન પણ આ દીકરીઓના ખોળે આવે છે. હા, આમથી આમ તો ભગવાન સીધે સીધો નથી આવતો, એ નહીં, માં બનાવવી પડે છે. આ દીકરી, માં, પત્ની, બહેન, આ બધા પાત્રો એવા છે કે એને હાચવજો, એને હાચવજો.
એનું જતન કરજો. હવે તો દૂધ પીતી પ્રથા નથી, શ્રીજી મહારાજે બંધ કરાવી, પણ આજકાલ લોકોને દીકરાનો બહુ શોખ છે, એટલા માટે દીકરો જોઈતો હોય ને એટલે અમુક અમુક ડોક્ટર પણ એવા વેચાયેલા હોય છે કે એને પૈસા આપી અને સોનોગ્રાફી દ્વારા જાણી લેવામાં આવે છે કે દીકરો છે કે દીકરી. જો દીકરી હોય તો એને ગર્ભપાત કરાવી નાખવામાં આવે છે, દીકરો હોય તો રાખવામાં આવે છે. યાદ રાખજો, ગર્ભપાત એ બહુ મોટું પાપ છે. ભ્રૂણ હત્યા એ બહુ મોટું પાપ છે. એકેય જન્મમાં છુટકારો નહીં મળે, એકેય જન્મમાં છુટકારો નહીં મળે. સાહેબ, એ નાનકડું બાળક છે, એને મન છે કે હું આ દુનિયામાં આવું, ઠાકોરજીનું ભજન કરું, હું પણ આનંદ કરું, કિલ્લોલ કરું, હું પણ ભણું ગણું, આગળ વધું, જીવનને ખુશીપૂર્વક જીવવું. દરેકને જીવન જીવવાનો અધિકાર છે, એનો અધિકાર છીનવવાનો અધિકાર આપણને નથી. માટે ભ્રૂણ હત્યા મોટું પાપ છે. કદાપી સોનોગ્રાફી દ્વારા ચેક કરવું નહીં, દીકરો છે કે દીકરી. જે ઠાકોરજી આપે એનો સ્વીકાર કરવો. જે ઠાકોરજી આપશે એ એનો પ્રસાદ કહેવાશે. એ પ્રસાદને પ્રસાદના રૂપમાં સ્વીકાર કરી બસ એનું જતન કરો, ચાહે દીકરો હોય કે દીકરી. માટે ભ્રૂણ હત્યા ન કરશો, ગર્ભપાત ક્યારે ન કરવો, બહુ મોટું પાપ છે. ખેર, મારે તો ભગવાનની કથામાં પ્રવેશ કરવાનો હતો, પણ દીકરી પાત્રની વાત આવીને તે મારાથી રહેવાયું નહીં. અને આજે સમાજની અંદર આ બધા સંદેશ પણ જરૂરી છે. નથી લાગતું જરૂરી છે? હે, અહીંયા બેસીને મેં ખોટી વાત કરી છે? હે, કેટલા લોકો એવું વિચારે છે કે મેં ખોટી વાત કરી છે? અચ્છા, કેટલા લોકોને એમ લાગે છે કે મેં યોગ્ય વાત કરી છે? બધા લોકોએ હાથ ઊંચો કર્યો. હે, એનો મતલબ એ કે તમે સમજો છો, તો પછી મારી કરબદ્ધ પ્રાર્થના, દીકરી, માં, બહેન, પત્ની, આ ચાર પાત્ર છે, એ સમર્પણતાના પાત્ર છે. આજથી એને તમે યથાર્થ સાચવજો, એનું જતન કરજો, એનું રક્ષણ કરજો, એને વઢશો નહીં, એને ખીજાશો નહીં, એના ઉપર હાથ ન ઉપાડશો. અને કદાચ હાથ ઉપાડ્યો હોય તો ક્યારેક માફી પણ માગી લેજો. કારણ કે આપણે ત્યાં શાસ્ત્ર એમ કહે છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા. જ્યાં નારી રત્નનું સન્માન થાય છે એ ઘરની અંદર દેવતાઓનું પણ રહેવાનું મન થાય છે, દેવતાઓને પણ રમવાનું મન થાય છે. માટે નારી રત્નનું હંમેશા સન્માન કરજો. પછી એ માં હોય તોય ભલે, બહેન હોય તોય ભલે, પત્ની હોય તોય ભલે, અને દીકરી પાત્ર હોય તો પણ ભલે. કારણ દીકરી તો દીકરી છે. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે ને રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ.
મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
દીકરાને ઘણા ઘણા મા બાપ સુવડાવતા હોય ને ત્યારે દીકરામાં કૃષ્ણની ભાવના કરે, આ તો મારો ઘનશ્યામ છે એવી ભાવના કરે, અને એને પારણે ઝુલાવતા હોય ત્યારે જાણે ભગવાનને ઝુલાવતા હોય એવી ભાવના કરે. ત્યાં દીકરીઓ છે એને ઝુલાવતી વખતે માં લક્ષ્મીની ભાવના કરો, માં સરસ્વતી મહાકાલી ભગવતીની કામના કરો, કારણ કે તમારે આંગણે કોઈ દીકરી નહીં, સાક્ષાત ભગવતીએ અવતાર ધારણ કર્યો છે. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવેને રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે જાગે તો સવાર, જાગે તો સવાર.
દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકાય, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય.
દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકાય, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય.
એક જ સ્મિતમાં તારા ચમકે મોતીડા હજાર, એક જ સ્મિતમાં તારા ચમકે,
તારા ચમકે મોતીડા હજાર,
એ સુવે ને રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
એ સુવે ને રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
હાલો લોલો હાલો લોલો, હાલો લોલો હાલો લોલો.
હાલો લોલો હાલો લોલો, હાલો લોલો હાલો લોલો.
જય હો.
એ તો સાહેબ, દીકરી જ્યાં સુધી નાની હોય અને ઘરે છે ને ત્યાં સુધી ઘર ભરેલું લાગે હો. પછી દીકરી લગ્ન કરીને પરણીને હારે વહી જાય, પછી પૂછજો બાપને, એને એનું ને એનું ઘર કરડવા દોડતું હોય. તો દીકરીને કારણે ઘરની શોભા છે. નાનકડી ઢીંગલી એ આમાં રૂમઝુમ રૂમઝુમ એ પગના એના ઝાંઝર વાગતા હોય ને ઘરમાં હાલતી ચાલતી હોય તો આખું ઘર ભરચક લાગે. આ છે દીકરી. અને કવિરાજ વર્ણન કરતા કહે, ઢીંગલી સાથે રમતી ઢીંગલી જેવું મારું બાળ, રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર.
ઢીંગલી સાથે રમતી ઢીંગલી જેવો મારો બાળ, રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર.
ઢીંગલીની હારે ઢીંગલી રમતી હોય એવું લાગે હો. હે ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવું મારું બાળ, રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર.
ઓ ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવો મારો બાળ, રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર.
રૂપમાં તારા લાગે મને પરીનો અણસાર, રૂપમાં
રૂપમાં તારા લાગે મને પરીનો અણસાર,
એકવાર આ ભક્તરાજને તાળીઓથી બિરદાવો. રૂપમાં તારા લાગે મને પરીનો અણસાર,
રૂપમાં તારા લાગે મને પરીનો અવસાર.
એ સુવે ને રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
એ સુવે ને રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
હાલો લોલો હાલો લોલો હાલો લોલો હાલો
હાલો લો લો હાલો લો લો.
જો નાનકડી દીકરીને પણ આ બધી વાતો કેવી સમજાય કે ઓલી દીકરી એના બાપના છાતીએ માથું લગાવીને રડે છે, એને આ નાનકડી દીકરીને એ બધી વાતો સમજાય છે કે આજે કેવી દીકરીનું માયતમ, જે દીકરીને ધુતકારવામાં આવતી, જે દીકરીને દૂધ પીતી કરી દેવામાં આવતી, જે દીકરીને ગર્ભપાત કરી, ભ્રૂણ હત્યા કરી અને મારી નાખવામાં આવતી, આજે ધન્ય છે. આવી ભાગવત કથા હોય, સત્સંગી જીવનની કથા હોય, રામ કથા હોય કે શિવ કથા, દેવી ભાગવતની કથા હોય, આ કથાઓને ધન્ય છે, આ ધર્મ સભાને ધન્ય છે, તમારા જેવા આયોજકોને ધન્ય છે કે આજે આવી યોગ્ય અને સાચી વાત સમાજને શીખવા મળે છે, સમાજને શીખવા મળે. આનાથી મોટું ધર્મ સત્રનું આયોજન બીજું શું હોઈ શકે? આજે આયોજન કર્યું તો ખબર પડે કે ભ્રૂણ હત્યા ન થાય, ગર્ભપાત ન થાય, દીકરી એ સાપનો ભારો નથી, એ તો તુલસીનો ક્યારો છે. પણ આ બધું સમજવા માટે આવા ધર્મ સત્ર જરૂરી છે. કવિરાજ વર્ણન કરતા કહે, કાલી ઘેલી વાણીથી ઘર ઘૂંઘરો થઈને ગુંજે, પાયા પગલી ચાલતા જોઈને બાપનું મન ઝૂમે.
કાલી ઘેલી વાણીથી ઘર ઘૂંઘરો થઈને ગુંજે, પાપા પગલી ચાલતા બાપનું હૈયું ઝૂમે.
હે કાલી ઘેલી વાણીથી ઘર ઘૂંઘરો થઈને ગુંજે, પાપા પગલી ચાલતા જોઈને બાપનું મન ઝૂમે.
ઓ કાલી ઘેલી વાણીથી ઘર ઘૂંઘરો થઈને ગુંજે, પાપા પગલી ચાલતા બાપનું હૈયું ઝૂમે.
એ હૈયાના ઝૂલે હેતની દોરી બાંધી તને ઝુલાવું, હાલ રેડાની રેશમી ગોદડી તને હું ઓઢાડું.
ઓ હૈયાના ઝૂલે હેતની દોરી બાંધી તને ઝોલાવો, હાલરડાની રેશમી ગોદડી હું તને ઓઢાડું.
પાવન પગલે તારા મારો ઉજળો છે સંસાર,
એ પાવન પગલે તારા મારો ઉજળો છે સંસાર.
પાવન પગલે તારા મારો ઉજળો છે સંસાર.
પાવન પગલે તારા મારો ઉજળો છે સંસાર.
એ સુવે ને રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
ઓ એ સુવે ને રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
હાલો લોલો હાલો લોલો હાલો લોલો હાલો લોલો.
હાલો લોલો હાલો લોલો હાલો લોલો હાલો લોલો.
જેટલો આનંદ દીકરાને ઝુલાવી અને હોય એમાં રામ દેખાય, કૃષ્ણ દેખાય, ઘનશ્યામ દેખાય. એમ આ દીકરીને ઝુલાવતી વખતે પણ સાક્ષાત દેવીની ભાવના કરજો. દીકરી પણ આ દુનિયામાં એટલી જ લાડકવાઈ હોવી જોઈએ અને દીકરા પણ લાડકવાયા હોવા જોઈએ.